આજ રોજ હર ઘર સ્વચ્છતા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત chotaudepur નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન chotaudepur શહેર અને chotaudepurના શાક માર્કેટની અંદર આજથી અમે શરૂ કરેલ છે. chotaudepur નગરને સ્વચ્છ રાખવાની પ્રતિજ્ઞા લીધી છે, શપથ લીધી છે આજે. અને chotaudepur નગરપાલિકા દ્વારા સરકારશ્રીમાંથી જણાવવામાં આવેલ સૂચનાઓ મુજબ તિરંગા ફ્રી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત chotaudepur નગરપાલિકા ફ્રીમાં તિરંગા વિતરણ કરશે. કાલે તારીખ 12એ તિરંગા રેલીનું chotaudepur નગરપાલિકા દ્વારા માન્ય કલેક્ટર સાહેબના હુકમના આધારે રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને જુદા જુદા વિવિધ પ્રોગ્રામો 15મી ઓગસ્ટ સુધી chotaudepur નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. chotaudepur નગરના સફાઈ કર્મચારીઓ દ્વારા આજે chotaudepur નગરને સ્વચ્છતા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા કરવામાં આવી રહી છે અને 15મી તારીખ સુધી વિવિધ જુદા જુદા પ્રોગ્રામો થશે.